નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અંધજન મંડળ કે.સી.આર.સી આંખની હોસ્પિટલને ઓપરેશન માટે એક લાખનું ડોનેશન અપાયું. Inner Wheel Club of Bhuj Fleming દ્વારા અંધજન મંડળ અંધજન મંડળ કેસીઆરસી ભુજ ખાતે દર વર્ષે દિવ્યાંગ બાળકો સાથે કાર્યક્રમ યોજાય છે અને ક્લબના બહેનો દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. આજે ક્લબના ચેરમેનની વિઝિટ દરમિયાન અંધજન મંડળ કેસીઆરસી આંખની હોસ્પિટલને ઓપરેશન માટે એક લાખનું ડોનેશન અને ફાયર સેફ્ટી વોલ અર્પણ કરવામાં આવ્યા. અંધજન મંડળ સંચાલિત આ આંખની હોસ્પિટલ અતિ આધુનિક મશીનો અને મોડ્યુલર ઓપરેશન થિયેટરવાળી હોસ્પિટલ છે. છેલ્લા એકવીસ વર્ષથી સમગ્ર કચ્છના જરૂરિયાતમંદ લોકો માટે આંખના ઓપરેશનની નિઃશુલ્ક સેવા પૂરી પાડે છે અને અતિ આધુનિક ફેકો પદ્ધતિથી પણ ઓપરેશન રાહત દરે થાય છે. નિયમિત દાતાઓના સહકારથી ચોત્રીસ હજાર પાંચસોથી વધુ દર્દીઓના ઓપરેશન વિનામૂલ્યે કરી આપવામાં આવ્યા છે. કચ્છના અંતરિયાળ ગામોમાં હોસ્પિટલની ટીમ દ્વારા આંખના નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવે છે. તેમજ નખત્રાણામાં દરિયાસ્થાન મંદિરે, મધ્ય નલિયામાં યોગેશ્વર નગરમાં અને મુન્દ્રામાં રોટરી ક્લબ ખાતે અંધજન મંડળ સંચાલિત વિઝિટ સેન્ટરોમાં નિયમિત ચાલતી ઓપીડીમાં ચેકઅપ માટે આવતા દર્દીઓમાં મોતિયો કે વેલના ઓપરેશનની જરૂર જણાય તો તેમને ઓપરેશન માટેની તારીખ આપવામાં આવે છે અને દર્દીઓને ગામડેથી લાવવા મૂકવાની વ્યવસ્થા સંસ્થા દ્વારા કરવામાં આવે છે. દર્દીઓને ફોલોઅપ માટે ભુજ આવવાની જરૂર નથી, ત્યાં જ આ સુવિધા પણ આપવામાં આવે છે. અંધજન મંડળ દ્વારા સમગ્ર કચ્છને મોતિયા મુક્ત કરવાના અભિયાનમાં આજે Inner Wheel Club of Bhuj Fleming દ્વારા મળેલા અનુદાન ખૂબ મહત્વનું છે કે કેમ કે બહેનોની આ પહેલ સમાજના અન્ય લોકોને પણ પ્રેરણાદાયી બની રહેશે. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.